તો વાગી ગયા છે સવારના 8:30 અને વેરી ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. તો મોર્નિંગની મસ્ત શરૂઆત થઈ ગઈ છે, હલકી ફુલકી ઠંડીની. તો ઠંડી તો એટલી બધી કંઈ ખાસ નથી, જોકે વચ્ચે ગરમી જેવું વાતાવરણ હતું, આ થોડીક ઠંડી હોય એવું લાગે છે. તો ચાલો તમને બધાને પહેલાં તાપી મૈયાના દર્શન કરાવી દઉં, પછી આપણે કિચનમાં જઈએ કે શું છે બ્રેકફાસ્ટમાં આજે. તો હલકો ફુલકો મસ્ત તડકો નીકળી ગયો છે, પંખીઓનો કલબલાટ ને અત્યારનું વાતાવરણ એટલું મસ્ત, આમ શાંત વાતાવરણ હોય, પંખીઓથી કલબલાટ કરતું હોય. તો બસ મોર્નિંગ તો કંઈક આવી છે, પણ બ્રેકફાસ્ટમાં શું છે ચાલો જોઈએ, તમને બતાવું. બ્રેકફાસ્ટમાં અહીંયા અમારા ભાઈ બેસી ગયા છે નાસ્તો કરવા. જય શ્રી કૃષ્ણ.
ચાલો, જય શ્રી કૃષ્ણ. બધા નાસ્તો કરવા આવી જાઓ. આજે થોડું લેટ થઈ ગયું છે, પણ નાસ્તો સારો બન્યો છે એટલે ટાઈમનું જાતું કરી શકીએ.
નાસ્તામાં શું છે?
નાસ્તામાં આજે ઉપમા બનાવ્યા છે. મારી પસંદ હતી કે ભાઈ ઉપમા જ ચાર્મી બનાવે, એટલે ચાર્મી આજે ઉપમા બનાવેલા છે.
ઉપમા. હા, અને અહીંયા મમ્મી ચા ઠારે.
જોઈએ ટેસ્ટ.
મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો બધા નાસ્તો કરવા.
નાસ્તામાં શું બનાવ્યું છું?
ઉપમા બનાવ્યા છે આજે.
ઉપમા બનાવ્યા છે. અને જો અહીંયા મમ્મીએ ચા ઠારી દીધો છે. તો બસ આવું કંઈક છે નાસ્તામાં. તો ચાલો બધા નાસ્તો કરી લે, તમારે કરવો હોય તો આવી જાઓ, પછી પાછા આપણે મળીએ. ગયા છે બપોરના 12:30 અને હું ને મમ્મી અહીંયા રૂ પીંજવા માટે બેસી ગયા. રૂ પીંજવા માટે એટલે હાથેથી આવી રીતના છૂટું કરીએ, આવું થઈ ગયું છે થોડુંક કડક કડક, અને આવું છૂટું કરીએ એટલે છે ને આ તકિયું મસ્તનું ભરાઈ જાય, નાનકડું અમથું તકિયું.
એટલે તકલું ભરવું છે.
એટલે એ આપણે ખાલી એમનેમ શું કહેવાય, એમનેમ રાખવા માટે, આપણે એવું નહીં કે માથા નીચે કેમ રાખવા માટે, એટલે એવી રીતના સોમાં રખાય એવું તકિયું ભરીએ.
100 પીસ.
રૂ અમથું એક્સ્ટ્રા પડ્યું હતું એટલે એમ થયું કે આમાં બે યુઝ થઈ જાય અને બે કામ થઈ જાય, તકિયું ભરાઈ જાય ને રૂનો ઉપયોગ થઈ જાય. તો બસ આવું કંઈક છે. અને હવે જમવાનું બાકી છે, પણ જમવામાં હવે શું બનાવું ને શું બનાવું મમ્મી જમવામાં?
ટમેટાનું શાક ને ભાખરી. લીલા ટમેટાનું શાક.
ટમેટા, લીલા કાચા ટમેટા આવે ને એનું શાક અને ભાખરી સાદું, બસ એવું હલકું ફુલકું બનાવું છું. અને એ તો કાંઈ બનતા વાર ન લાગે, એટલે જલ્દી થઈ જાય. એટલે પહેલાં એમ થયું કે પહેલાં રૂનું કામ પતાવી લઈ, પછી આપણે જમીએ. અને હજી કાંઈ જમવાનો એટલો બધો ટાઈમ નથી થયો, હજી 12:30 જ થયા છે, એટલે થોડીક વાર પછી. સવારના ઉપમા ખાધા હતા એટલે પેટ થોડું ભરેલું છે, એટલે મોડું હાલશે થોડું, એટલે પહેલાં આ કામ કરી દઈ પછી જમી લઈએ. મમ્મી પહેલાં શું કહેવાય, આ રૂ પીંજાવા માટેના મશીન આવતા કે આવી રીતના જ પીંજતા?
હા, આવે છે, અત્યારે આવે છે, પણ આ એક ખાલી તકિયાનું આટલું લઈને તો જાય ને તો આ મોંઘું પડે પીંજવાનું.
હા, આટલું જ રૂ છે એટલે.
એ ભીડ કરી ન દે એટલે.
હા, એટલે ઓછું રૂ હોય પીંજી ન દે ને.
હા, એક તકિયાનું છે, એક ઓશિકાનું હોય તે ઘરનું.
એમ નહીં, પેલા રૂ પીંજવાનું મશીન આવતા.
હા, પેલા નહોતા, પેલા સોટીથી પીનતા.
તો એટલે
ખાટલામાં રાખી રૂ, ખાટલો ઊંધો રાખે, વણવાળો ખાટલો હોય ને ઊંધો રાખે અને એમાં રૂ પાથરે, પછી એ સોટીએથી પીનતા હાથે.
હા હા હમ. સોટી એટલે લાકડી.
સોટી લાકડી, નાની નાની લાકડી, લાકડી એટલે પાતળી સોટી, એની સોટી જ કહેવાય.
હા, ઠીક, એવું છે. એટલે એનાથી પીંજાઈ જાય, એટલે આવું છૂટું થઈ જાય.
હા, એનાથી. હા, એકદમ છૂટો, આનાથી નહીં છૂટો અસલ થઈ જાય.
હમ
અને હવે તો મશીન આવી જ ગયા છે ને, હવે તો આવી ગયા છે મશીન પીંજવાનું.
હમ. એટલે આનાથી વધારે છૂટું થઈ જતું એ પેલાના જમાનામાં રૂ પીનતા ને સોટીથી એ તો બસ.
ખાટલો ઊંધો રાખવાનો ને બે લાકડી નાની નાની પાતળી એવી લાકડી હોય, પાતળી એવી, પછી બે લાકડીએથી આવી રીતે આમ મારતા જાય એક પછી એક આમ.
હા, તો એમાં બે જણા જોઈએ એમ ને?
ના ના, એક જ જણું, બે હાથમાં સોટી હોય.
ઠીક, બે હાથમાં લાકડી હોય ને.
હા, એવી રીતે પાતળી હોય, અણીવાળી સોટી હોય,
હમ હમ. તો ગાદલાને એવું એમ ભરતા?
એકદમ પોળી એકદમ.
હે, ગાદલાને એવું એમ ભરતા?
હે, બધું જ ગાડલા નહીં ભરાતા, ગાડલા એમ ભરતા.
ગાદલા એમ ભરતા?
પેલા ક્યાં ત્યાં મશીન હતા,
હમ.
ભરાય જ જાય ને.
બહુ કહેવાય. અને હાથેથી પર ટેભા લઈ લે.
હાથેથી ભરી લેતા, પેલા ભરાવા ના જતા.
હમ. પણ રૂમમાં એક ખાસિયત તો હોય, તમે ગમે એટલું ઓલું કરો ને, પણ જો આ કચરો તો નીકળે છે. કાં મમ્મી?
એ તો નીકળે છે. આ કોસિયાનું હોય, કોસિયા હોય ને, જે વીણ હોય ને એ કોસિયાનું અંદર હોય જ.
એનું કારણ શું હોય? હા, કોસિયા એટલે જો આ કોસિયા.
એટલે કાલા કાલા જે રૂ હોય ને, રૂ જે બનતું હોય ને, આપણે વણ વાવ્યું હોય ને એમાં રૂ થાય કાલામાં, એટલે એ કોસિયા રહે જ, આમાં રહે જ.
હા હા,
આમાં કોઈ નાખી નહીં કાંઈ રૂમાં કચરો.
એવું હોય. હા, એટલે કહું કેટલો કચરો છે એમ જો.
આ કોસિયાનો જ છે કચરો.
હા, કોસિયાનો કચરો તો આ નીકળે જ નહીં, નીકળે જ રાખે ને,
એ રૂ થાય, હા, રૂ થાય ને એમ. હા, એ નીકળે જ રાખે, ગમે એટલી વાર કરો ને નીકળે જ,
નીકળે જ રાખે ને, હાવ ન જાય ને. હમ.
રૂ ન બગડે.
એટલે
રૂમાંથી એમ કે ન આવું થાય, એમાં કોસિયાનું હોય, વણમાં જે દી રૂ લીધું હોય ને તે દી જ આવું થાય ને.
હા, ઠીક, ત્યારે જ આટલું હોય જ ને રોજ.
હા, હોય જ. હા, એ તો રિલાયન્સનું ન થાય.
એટલે હાવ ક્લીન તો ન જ થાય. હા, રિલાયન્સનું રૂ આવે ને, આપણે કહીએ કે એકદમ સોફ્ટ ને નાયલોન, એને નાયલોન રૂ કહેવાય ને.
એમાં હોય પણ લાઈન એમાં ન હોય એવું.
હા, એમાં ન હોય, કારણ કે એ ઓમ આર્ટિફિશિયલ કહેવાય ને એ.
એ રૂ અલગ જ હોય, એ આવું રૂ ન હોય.
હા, પણ એ રૂ ઉગતું હોય છે નહીં? ઉગે?
હોય, ઉગે ખરી, એ એકમાં ઓલામાં થાય જ છે, પણ એમાં કઈ આ ન થાય, કચરો ન થાય.
ઠીક, મશીનમાં એકદમ ક્લીન થઈને નીકળે એમ ને.
હા, એકદમ, આ મશીનમાં એકદમ ક્લીન થઈ જાય.
તો આની મશીનમાં કંઈ પ્રોસેસ નહીં થતી હોય કપાસની?
થતી હોય પણ હજી તોય આ તો નીકળ્યા જ રાખે, આમાં તો નીકળ્યા જ રાખે.
ઠીક, એવું છે. એમ નહીં, કપાસ ઉપાડી લે બરાબર, પછી એમાંથી
કપાસ ઉપાડવાનો ન હોય, કપાસ વીણવાનો હોય.
હા, એ કપાસ વીણી લે.
અને કાલાવાળું રૂ હોય ને તો એ કાલા ફોલાવે રૂ નીકળે, પણ એમાં કચરો તો થાય જ.
એમ નહીં, એટલે રૂ એકદમ આવું છૂટું થઈ જાય.
વેચ બારમાં યાર્ડમાં વેચો
રૂ તો એકદમ છૂટું જ હોય, પણ એમાં કપાસિયા હોય ને, એ રૂમાં કપાસિયા હોય.
એટલે કપાસિયા.
રૂ હોય ને, હા, એમાં કપાસિયા, પછી કપાસિયા પાછા ઓલું મશીનમાં નાખે ને રૂ, ત્યારે કપાસિયા અલગ થઈ જાય અને પછી આવું રૂ થાય.
હા,
પણ આ કચરો તો રહે જ. આ આખું હોય ને તો થાય, પણ આ મીંજેનું ખરીદ્યું હોય તો ન થાય.
આ રહ્યું, જો તમને બધાને દેખાણું. આ ફાટેલું હે, એટલે આવું આખું હોય ને તો કપાસિયો રોપી દે ને તો આમાંથી થાય કપાસ.
હા, હમ, એ તો ખબર જ હોય ખેડૂત.
તો સાંજ પડવાની તૈયારી છે અને અત્યારે આપણે બનાવવાના છે મસાલા પાપડ. તો ચાલો તમારી સાથે પણ શેર કરું.
જમીને તો મસ્ત ફ્રી થઈ ગયા. હવે બસ થોડો ફેમિલી ટાઈમ આપશું અને ગુડ નાઇટ કહી જાઉં, સૂઈ જાઉં. અને શનિ રવિના તો એવું લાગે છે કે બહુ મેરેજ હોય એવું લાગે, કારણ કે જો તમને બતાવું, અહીંયા પાર્ટી પ્લોટ છે એટલે રાતનો નજારો કંઈક આવો છે. અમારે તો આજ વખતે કંઈ કોઈના મેરેજ નથી, અમારે આજ વખતે કોઈના મેરેજ નથી એટલે શાંતિ છે. આવતા વર્ષે હવે જોઈએ કોઈના હોય તો. તો બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મળીએ કાલે નવા દિવસ સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.